હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. અ, છેલ્લા અગિયાર વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેવાની હૂંફ અંતર્ગત વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો છે એ એકત્રિત કરવામાં આવે છે અને શાળાની અંદર અર્પણ કરવામાં આવે છે. આ વસ્ત્રો છે તેનું અલગ અલગ એનજીઓની મદદથી રાજકોટ શહેરની વિવિધ ઝૂ- ઝૂંપડપટ્ટી અને અ, ગ્રામ્ય વિસ્તારની અંદર અ, તેનું જરૂરિયાતમંદ લોકોને તેનું વિતરણ છે કરવામાં આવે છે. આ ઉપરાંત ધોરણ દસના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાંથી એક દિવસ બપોરનું અને રાત્રિનું ભોજન છે એ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની ની મદદથી છે જે જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવે છે. આમ પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી અને વિદ્યાર્થી અ, લોકો, યુવાનો છે એ ડાન્સ, ડાઇન, વાઇન પાર્ટી પાછળ જે મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકોનું આ કાર્ય છે એ સમગ્ર સમાજ માટે છે એક પ્રેરણારૂપ છે.